અંકલેશ્વરમાં ગોલ્ડન બ્રિજ નીચે નવજાત શિશુનો મૃતદેહ મળ્યો. અંકલેશ્વર તરફ નર્મદા મૈયાની બ્રિજના બાજુમાં આવેલા ગોલ્ડન બ્રિજ નીચે કીચડમાં એક અજાણ્યા નવજાત બાળકનો મૃતદેહ મળતા સ્થાનિકોમાં હલચલ મચી ગઈ હતી. પ્રાપ્ત વિગતો મુજબ, સ્થાનિક લોકોએ મૃતદેહ જોતા તરત જ સમાજસેવી ધર્મેશ સોલંકીને માહિતી આપી હતી. ધર્મેશ સોલંકી અને તેમની ટીમ સ્થળ પર પહોંચ્યા હતા. તપાસ કરતા જાણવા મળ્યું કે મૃતદેહ અજાણ્યા નવજાત શિશુનો હતો. આ ઘટનાની જાણ તાત્કાલિક અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને કરવામાં આવી હતી. પોલીસે મૃતદેહને કબજે લઈ વધુ તપાસ શરૂ કરી છે. ઘટનાને પગલે આજુબાજુના ગામોમાં ચકચાર મચી ગઈ છે. સોશિયલ મીડિયા પર પણ આ ઘટના ચર્ચાનો વિષય બની રહી છે અને લોકો દ્વારા આવા કૃત્યને લઈને નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
વાગ્યાના સુમારે અંકલેશ્વર તરફના નર્મદા મૈયા બ્રિજ નીચે કીચડ અને ઝાડીઓની વચ્ચે એક નવજાત બાળકનો મૃતદેહ મળી આવેલ હોય, સ્થાનિકો દ્વારા મને ફોન કરવામાં આવેલ. હું અને મારી ટીમ નર્મદા મૈયા બ્રિજ નીચે પહોંચતા ત્યાં જોતા ઝાડીઓની અંદર એક નવજાત બાળકનું પાણીમાં બોદાયેલી હાલતમાં એક મૃતદેહ જોવાતા આ મૃતદેહને અમે થોડો બહાર કાઢી લાવી, ત્યારબાદ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ છે.